આ વિડીયોમાં જોઈશું મૂળાક્ષર ઘ વાળા શબ્દો. ઘન ઘોર, ઘટ્ટ, ઘસ્યું, ઘસ્યો, ઘસી, ઘમ, ઘરેલું, ઘટનાક્રમ, ઘટના સ્થળ, ઘટાડનારું, ઘટાડેલા, ઘટાડીને, ઘટાડાવાદી, ઘટીત, ઘટી, ઘડવૈયા, ઘડીભર, ઘણાનું, ઘણું ખરું, ઘણું બધું, ઘનક, ઘનતા, ઘનત્વ, ઘનમીટર, ઘનાકૃતિ, ઘનિષ્ઠ, ઘમંડ, ઘમંડી, ઘની, ઘનિષ્ઠતા, ઘનીભવન, ઘનીકરણ, ઘનાત્મક, ઘરવખરી, ઘરસંસાર, ઘણાય, ઘટીને, ઘટી. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો. આવા બીજા વીડિયો માટે edu fun kids ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા ફ્રેન્ડ સાથે વિડીયોને શેર કરો. આવજો, બાય બાય.